સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભવ્ય ભાતીગળ લોકમેળાનું આયોજન કરાશે. વિવિધ રાઇડ્સ સંચાલકો, ખાણીપીણીના સ્ટોલ ધારકો તથા મનોરંજનને લગતા સ્ટોલ ધારકો સરકારના નિયમોને નેવે મૂકી બેફામ મનફાવે તેવા ભાવો ગ્રાહકો પાસેથી મેળવી વધુ નફો કમાવાની લાલચ ધરાવે છે. તેથી આવનાર દિવસોમાં તહેવારોને અનુલક્ષી યોજાતા ધ્રાંગધ્રા શહેર ખાતે ભાતીગળ લોકમેળાઓમાં વિવિધ મનોરંજનની રાઇડર્સ સંચાલકો, ખાણીપીણીના સ્ટોલ ધારકો, નાની મોટી ચકડોળ સંચાલકો સહિત સરકારના નક્કી કરેલા ભાવો ગ્રાહકો પાસેથી લેવામાં આવે તેવી માંગ સાથે ધ્રાંગધ્રા હિન્દુ સંગઠન સહિત વિવિધ સંગઠનના હોદ્દેદારો દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું.
આજરોજ માનનીય મામલતદાર સાહેબને અમે આજે આવેદનપત્ર આપ્યું. ધ્રાંગધ્રા શહેરના સામાજિક કાર્યકર્તા, આગેવાનો તેમજ તમામ વિવિધ સંસ્થાઓ દ્વારા ધ્રાંગધ્રામાં પારંપરિક જે માસલામાનો લોકમેળો જે થઈ રહ્યો છે ચાર દિવસનો, એ નિમિત્તે જેમાં ચકડોળના અને અન્ય સાધનોના ખૂબ જ ઊંચા ભાવ લેવામાં આવતા હોય છે. એ બાબતે માનનીય કલેક્ટરશ્રી અને સરકારશ્રીને અનુરોધ છે કે ભાવ નિયંત્રણ યોગ્ય રીતે કરે, તેમજ ફૂડ પ્રકારની તમામ પ્રકારની જમવાની વસ્તુઓ હોય છે, ધારો કે ભેળ છે કે ગુલ્ફી છે, જે ડુપ્લિકેટ અને અનેક પ્રકારના દૂષિત જે હોય છે, વાસી હોય છે, જે આપવામાં આવે છે, એને પણ ફૂડ પોઈઝન ટીમ દ્વારા યોગ્ય તપાસણી કરવામાં આવે અને તમામ પ્રકારની ચોકસાઈપૂર્વક યોગ્ય રીતે કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે, બેન દીકરીઓની કે અન્ય કંઈ વ્યવસ્થા ઉદ્ભવ ના થાય, કોઈ ક્રાઇમ વસ્તુ, એવી તકેદારી રાખીને માનનીય કલેક્ટરશ્રી અને સરકારશ્રીને અનુરોધ છે કે આ બાબતે તત્કાલિક યોગ્ય પગલાં ભરવા અને તાકીદ લેવી આ બાબતે.
આજરોજ ધ્રાંગધ્રાના ડેપ્યુટી કલેક્ટર સાહેબને ધ્રાંગધ્રામાં આવનારો હિન્દુ સંસ્કૃતિનો અનેરો તહેવાર, અનેરો ઉત્સવ, જે ધાર્મિક મહિનો કહેવાય શ્રાવણ માસ, પવિત્ર માસ, એમાં જે ધ્રાંગધ્રા શહેરના ધાર્મિક લોકોની લાગણી દુભાય છે એ માટે એક આવેદનપત્ર ડેપ્યુટી કલેક્ટર સાહેબને આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રમાં કાર્યકર્તા દ્વારા જે જાહેર રોડ ઉપર, રસ્તા ઉપર ગેરકાયદેસર જે હાટલા છે એ આજ નહીં પણ કાયમી ધોરણે બંધ કરવા અમારી માગણી છે. તેમજ આવનારા આજે શ્રાવણ માસમાં ઘણા વર્ષોથી પરંપરાગત ધ્રાંગધ્રા શહેરમાં લોકમેળો યોજાય છે અને લોકમેળામાં અનેક પ્રકારના સ્ટોલ, ફજત ફાળકા, ચકડી, ચકડોળ એના સ્ટોલ લાગતા હોય છે. તેમાં કાયદોની વ્યવસ્થા જળવાતી નથી, બરાબર? જે નગરપાલિકાને પરમિશન આપે છે એ પરમિશન ધારાધોરણોના નિયમ મુજબ મેળો યોજાતો નથી, એટલે હિન્દુ પબ્લિકો અને આમ પબ્લિકો, વનરેબલ, વંચિત લોકો આમાં લૂંટાય છે. આ લૂંટ બંધ થવા માટે જે કલેક્ટરના નિયમ મુજબ અને જે ધારાધોરણો ફિક્સ ભાવ, જે વ્યાજબી ભાવે જે ચકડોળ ચકડી છે એના ભાવ લેવામાં આવે એવી માંગણી છે. એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જય શ્રી રામ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.